તમારું બાળક તમારી પાસે કોઈ વસ્તુની ડિમાન્ડ કરે છે તો પહેલું એટલે કે ચોક્કસ બેટા, આપણે લેવાનું છે, તને ગમતું હોય તો લેવાનું જ હોય ને, પણ આપણે કામ કરીએ, તું થોડા થોડા તારા પોકેટ મનીમાંથી પૈસા બચાવતો થા. એના ગલ્લામાંથી જે પૈસા નીકળે છે એ પાંચસો રૂપિયા નીકળશે ને તો એ પાંચસો રૂપિયામાં ભલે તમારે બીજા સાડા ચાર હજાર રૂપિયા ઉમેરવા પડે, પણ એ પાંચ હજારના રમકડાનું ધ્યાન એ એટલા માટે રાખશે કારણ કે એના બચાવેલા પાંચસોના કારણે એ રમકડું આવ્યું છે. ઓલો ધડ દઈને જે દિવાલે ઘા થાય છે ને એ નહીં થાય. આમાં કેવું થાય છે કે સવારે રમકડું લઈને બાળક આવે, બપોરે તોડી નાખે, એટલે મમ્મી કે ખાંજે જો તાર પપ્પા નાવા દે, અને પપ્પાને તો આપણે ખીજાવા હાટું જ રાખ્યા હોય. હાંજ પડે પપ્પાને આપણે કહીએ, પપ્પા થાકેલા, હારેલા, કંટાળેલા, ત્રણ જગ્યાએ ગાડી ભટકાઈને આવેલા. એ બાળકને એમ કે આને પેલા ખીજાવાને, બીજે ખીજાવાને, રમકડું તોડી નાખ્યું, રમકડું તોડી નાખ્યું, પાછા કંઈ ગમે જ નથી, તારે કમાવા જાવું. એટલે છોકરાને એમ થાય જોયું આપણા કારણે આ બે વચ્ચે ડખો થયો, આપણને કઈ વાંધો આવ્યો. એક વસ્તુ યાદ રાખો, તમારા વચ્ચે ગમે એટલા મતભેદ હોય, તમે એકબીજાને ગમે એટલા ન ગમતા હોય, તેમ છતાં બાળકને ન જતાવા દો. અને અહીંયા બેઠેલા સંતાનોને વિનંતી છે કે અહીંયા બેઠેલા દરેક મા બાપને જીવનમાં એકવાર તો વિચાર આવી જ ગયો હોય કે અમારે લગ્ન નથી ટકાવવા, પણ એણે તમારો ક્યાંક રડતો અવાજ, તમારી નાની ઉંમર જોઈને એમાંના દરેક લોકોએ નક્કી કર્યું કે મારે બાળક માટે તે અણગમતા માણસ હારે જીવીને જ સર્વાઈવ થઈ જવું છે, કારણ કે મારે મારા સંતાનને પ્રેમ આપવો છે. તમે અત્યારે જે નાની વસ્તુ માટે મા બાપને આ મોકલી દો છો અને જતા કરી દો છો, એ મા બાપે પોતાના તમામ લાગણીઓને, ઇમોશન્સને, ઈચ્છાઓને માળીએ ચડાવીને તમને મોટા કર્યા છે. એટલે થોડીક અપેક્ષા અમને તમારી આગળથી થઈ જાય છે, બીજું કંઈ નથી. નાની નાની વાતમાં આપણને એપ્રિશિએશન આપણે બાળકને દેવા માંડ્યા છીએ. ઓવર છે, ઓવર એપ્રિશિએશનના કારણે તમે ને હું જુઓ કે ખૂબ બધું કરતા ને ત્યારે આપણા દાદા કે પપ્પા આપણને એમ કહેતા કે સરસ છે, એટલે આપણે વધુ સરસ માટે ઝંખ્યા. આ તો પહેલેથી સુપરલેટિવ ડિગ્રીમાં જ મોટા કરીએ છીએ. બે લીટા આમ કરે એટલે એમ કે પિકાસો જન્મો, પરમ દિવસે એક્ઝિબિશન કરવાનું થાય છે. તમારું બાળક પહેલી વખત કાંઈ દોરીને આવે કે એ તમને એમ કહે કે ગાય છે, તો આપણે તરત જ બધાને એનો બહુ સરસ ગાય છે સોશિયલ મીડિયા ઉપર મૂકી દઈએ અને વાહ વાહ કરી લઈએ, એટલે બાળકને એમ થાય કે ઓકે, આઈ એમ પરફેક્ટ.
એની બદલે બાળકને એમ કહો કે તે દોર્યું છે સારું જ, પણ તને ખબર છે એકચ્યુઅલ ગાય કેવી હોય, એકચ્યુઅલ ફૂલ કેવું હોય? એટલે એને બતાવો કે તે દોર્યું છે એ સારું છે પણ પરફેક્ટ નથી. એટલે એને ખબર પડે કે ઓકે, મારાથી પણ સારા ને વિશેષ લોકો આ પૃથ્વી પર છે. પણ આપણે એ કરતા જ નથી, બાળકોમાં એ જોતા જ નથી. Best, best, best. આ જગતમાં હજી સુધી બેસ્ટ કાંઈ નથી થયું. ભગવાને ચોવીસ અવતાર લેવા પડ્યા તોય હજી એમ નથી કહેતો કે હું ઓલો ઓલો અવતાર બેસ્ટ હતો. હમણાં આપણે ઓલું આપણને એવું હોય ને કે આપણા બાળકોને ધર્મનું જ્ઞાન હોવું જોઈએ, સભ્યતાનું જ્ઞાન હોવું જોઈએ, સંસ્કૃતિનું જ્ઞાન હોવું જોઈએ. એટલે ભારતીબેન, હું મારા મારી ભત્રીજીને કહેતી હતી કે ઇન્દ્ર છે દેવ છે, સૂર્ય છે દેવ છે, ચંદ્ર છે દેવ છે, શનિ છે દેવ છે. હમણાં હવે એ દેવવાળું એના મગજમાં ફિટ થઈ ગયેલું સરસ રીતે. એટલે હમણાં હમણાં એની ચોપડીમાં ક્યાંક આવ્યું હશે કે ચંદ્ર ઉપર નીલ આર્મસ્ટ્રોંગે પહેલો પગ મૂક્યો. એણે મને ફોન કરીને કીધું મને કે નેહલ, આ બધા તો ભગવાન ઉપર પગ મૂકેશ. આ પેઢી જુદી છે, તમારે કીધેલા સવાલોના જવાબ તમારે આપવા પડશે. હવે ત્યારે મારી પાસે ઓપ્શન, હવે મેં એમ કીધું હોય કે જો એ ભગવાન છે તો મારે એના ઉપર કાયમ રહેવું પડે, અને હા પગ મુકાણો છે એ વાસ્તવિકતા છે એ છે, ત્યારે મારે એને સમજાવવું પડે કે બેટા આ પૃથ્વી પર જે છે એ બધું જ ઈશ્વર છે ને આપણે બધા ઈશ્વરના હાથમાં છીએ, એટલે આપણા તો ઓલરેડી પગ છે ઈશ્વરના હાથમાં જ છે. આ સ આ પેઢી તમે કહેશો એ મોટી નહીં થાય, એના પાસે દરેક સવાલોના જવાબ તમારે એને આપવા પડશે. આપણે બધા જ અત્યારે સંતાનોને જે આપણે ધર્મમાં માનતા, જે ઈશ્વરમાં માનતા હોઈએ, આપણે એને ગોખાવી દઈએ છીએ. ગાયત્રી મંત્ર બોલ, ગાયત્રી મંત્ર બોલ, ગાયત્રી મંત્ર બોલ. ગોખાયેલા ધર્મમાંથી તમારું સંતાન છે એ ધાર્મિક બને, આધ્યાત્મિક નહીં. આ દેશને આધ્યાત્મિક લોકોની જરૂર છે. એના બદલે તમને જે વાત હોય કે તમને એવું હોય કે તમારું બાળક છે એને આ મંત્ર બોલતા આવડવો જોઈએ, તો વાર્તાની જેમ તમે એ ભગવાનની વાત એને કરો. વાર્તાઓમાં હજી બાળકોને રસ છે, કારણ કે એટલે જ એ કાર્ટૂન જોવે છે. છોટા ભીમ ચાલી કેમ ગયું? કથા હતી એટલા માટે. વાર્તાની જેમ તમે એને કહેશો અને પછી એમ કહેશો કે આ દેવનો આ મંત્ર છે આપણે બોલતા શીખવો જોઈએ. પણ હવે કેવું છે કે એક જ ધર્મમાં ચાર ધર્મના લોકો રહે છે, ચાર અલગ અલગ ભગવાનને માનતા લોકો રહે છે. એટલે બાળક કન્ફ્યુઝ છે કે આપણે કોને માનવાનું થાય છે, શું માનવાનું થાય છે. હમણાં જ આજ બપોરે હું અને ભારતીબેન વાત કરતા હતા. અત્યારે તકલીફ એ છે, જો બહુ જ વિવેકથી કહું છું, કે ગુરુ છે ને એનું કામ છે આપણને ભગવાન બતાવવાનું, ભગવાન સુધી લઈ જવાનું. ભગવાન બની જાય ને એ ગુરુ નહીં, એ ગુરુ નહીં. ભગવાનનો ફોટો આવડો હોય અને ગુરુનો ફોટો આવડો હોય, પછી એ ગુરુને કાંઈક માનવીય હરકત જોએ એટલે નવી પેઢીને ધર્મમાંથી શ્રદ્ધા વહી જાય. એક વસ્તુ યાદ રાખો કે ગુરુ એને કહેવાય કે જે તમને દિશાંતર કરે કે આ રસ્તે ભગવાન મળશે, આ રસ્તે જવાય, પણ એ રસ્તો દેખાડનારને ભગવાન માની ન લેવાય. પછી એ પેઢી તરફ તમે એમ કહો કે હવે સભ્યતા અને સંસ્કૃતિ આપણે બચાવવી છે, એમ નહીં બચે. આ પેઢી થોડી જુદી છે. એને એને વાત, ઈશ્વરની વાત પણ એવી રીતે ભગવાનની જેમ કરો તો એ માનતીને સમજતી થશે. બાકી તમને શું લાગે છે, માત્ર તમે યુટ્યુબના વિડીયો દેખાડી દેશો અને ભગવાનના મંદિરે લઈ જશો, એમ નહીં થાય. તમારે તમારે જે મંદિરે લઈ જાઓ ત્યારે ભગવાનના સાહસની વાત વાર્તાની જેમ કરો તો એને રસ પડશે કે આ આ આ કાંઈક એવો છે કે જેણે એવું કશું કરી દેખાડ્યું કે જેને પૂજવા યોગ્ય છે. અને મેં કીધું એમ કે એમણે સરસ બધી વાતો કરી કે ફેમિલી આ અને આ મોટા મહાન મહાન. હું તો બહુ જ સભાનતાપૂર્વક કહું છું, બહુ મોટા મોટા લોકોની વાતો વાર્તાની કહેવાને બદલે તમારા દાદા છે એ ત્રણ પેઢીમાં અહીંયા કેવી રીતે મુંબઈ આવ્યા, કેટલું લઈને આવ્યા હતા, એ પણ વાર્તાની જેમ કયો. અત્યારે દાદાની સ્ટોરી કેટલા લોકોને ખબર છે? અત્યારે દાદા છે ને એ બહુ જ સરસ, પણ અમુક લોકોને, તમારી પેઢી યંગસ્ટરને તમે કહો કે કયા સંઘર્ષથી આવ્યા છે. તમે અત્યારે જે મર્સિડીઝમાં ફરો છો એ મર્સિડીઝ નહોતી. અત્યારે દાદા કોને યાદ રહે છે? ક્યાં સુધી યાદ રાખે? સાત બારના ઉતારામાં નામાંતરણ બદલાય નહીં ત્યાં સુધી, ત્યાં એ પછી કોઈને નથી ખબર. તમે જુઓ, એ લોકો પાસે બહુ જ સરસ બધી બાયોગ્રાફી છે. બાયોગ્રાફી કેમ વાંચવી ગમે છે એમને? કારણ કે એમાં સ્ટોરી છે. ફિલ્મો કેમ એને ગમે છે? કારણ કે એમાં સ્ટોરી છે. હું એવું નથી કહેતી કે આપણે આપણા ફિલ્મો બતાવો, પણ વાત એવી રીતે કરો. અને એ જવાબદારી છે દાદા દાદીઓની. તમે માનો કે ન માનો, આ યુગ અત્યારે સૌથી વધુ માનો ને તો દાદા દાદીનો યુગ છે. કારણ કે માતા પિતા બંને નોકરી કરે છે અને ઘરમાં કશું નથી ત્યારે કોઈક એક વ્યક્તિનો સાથ અને સહકાર જોઈએ છે. પણ આમાં થાય છે કેવું ખબર છે કે દાદીને ને મમ્મીને બનતું નથી, એટલે મમ્મી જે ના પાડીને ગઈ હોય ને કે આટલું આટલું નથી કરવાનું, મોબાઈલ નથી દેવાનું, આઈસ્ક્રીમ નથી દેવાનું, ચોકલેટ નથી દેવાની, ટીવી નથી દેખાડવાનું, એટલે જેવી મમ્મી જાય એટલે દાદી શરૂ.
અને દાદી મોબાઈલ આપે એટલે દાદી વાલી લાગે, દાદીને સરસ મજાનું બાળક ખોળામાં બેસે, વાલ કરે, એટલે દાદીને એમ થાય કે મારો દીકરાને બહુ બહુ હું વાલો, તમે નથી વાલા, એને મોબાઈલ વાલો જ, જરાય ઓલું ન કરતા. તમે એને ચોકલેટ આપો છો, આઈસ્ક્રીમ આપો છો, એટલા માટે એક વસ્તુ યાદ આપજો કે પ્રલોભનથી તમે એને નજીક લાવી શકશો, તમે એને પોતાના નહીં કરી શકો, પોતાના નહીં કરી શકો. એટલે તમને ગમે એટલી તમારી દીકરાની વહુ ન ગમતી હોય ત્યારે પહેલું વહેલી તમારી શરત એવી આવે કે બેટા, મમ્મીએ એને કીધું છે ને કે મોબાઈલ નથી જોવાનું, તો આપણે મોબાઈલ નહીં જોઈએ. તું કહે તો આપણે બીજી વાર્તા વાંચીએ, તું કહે તો હું તને હોમવર્ક કરાવડાવું. અને આમાં મમ્મીઓમાંય થાય.